નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે કચ્છ જિલ્લાનું મિત્રો સ્પેશિયલ ભરતી કામચલાઉ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તમે જોયું હશે. આ મેરિટ આવી ગયા બાદ આપણને એક પ્રશ્ન થતો હશે કે આની અંદર જે ફોર્મ સાથે જોડવાના આધાર પુરાવો, કયા કયા ડોક્યુમેન્ટ આપણે જોડવાના છે, કયા કયા પ્રમાણપત્રો જોડવાના છે, એની મિત્રો આજે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો એક લાઈક પણ કરવાની થાય છે. તો આપણે જોઈએ કે કયા કઈ પ્રમાણિત કરેલા પ્રમાણપત્રો, ગુણપત્રો નકલ મળેલ છે. તો સૌ પ્રથમ આપણે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી જોડવાની છે. ત્યારે બીજું ડોક્યુમેન્ટ જાતિ અંગેનું પ્રમાણપત્ર છે, એટલે કે જે તમે એસસી કાસ્ટના હોય તો એસસીનું જોડવાનું, એસટી હોય તો એસટી, એસસીબીસી હોય તો એસસીબીસી, જનરલ હોય તો કોઈ જોડવાનું થતું નથી, ઈડબ્લ્યુએસ તમે જોડી શકો છો મિત્રો. હવે ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર પણ તમારે જોડવાનું થાય છે. લાગુ પડતું હોય મિત્રો ખાસ તમારે જોડવાનું છે, આ બધી ધ્યાન રાખીશું. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાત્રતા પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસ મિત્રો એમના માટે છે. બીજા મિત્રોને લાગુ પડતું કૌંસમાં તમે જોઈ શકો છો કે એસસીબીસીને કયું લાગુ પડે છે, એસસી એસટીને કયું લાગુ પડે છે. ત્યારબાદ મિત્રો હેન્ડીકેપ્ટ હોય છે પીએચ, એ શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર જોઈન્ટ કરવાનું હોય છે. એક્સ એસએલ હોય છે, સૈનિક હોય છે અને માજી સૈનિકનું પ્રમાણપત્ર પણ અપલોડ કરવાનું થાય છે. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે ઇમ્પોર્ટન્ટ વસ્તુ tet1ની જે એક્ઝામ હોય છે વિદ્યા સહાયકની અંદર, તો એચએસસીની માર્કશીટ બહુ ફરજિયાત હોય છે. ત્યારબાદ એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ બહુ અગત્યનું હોય છે. ત્યારબાદ tet1ની માર્કશીટ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. ત્યારબાદ સ્નાતકની માર્કશીટ, મતલબ કે જો તમે સ્નાતક હોય તો તમારે સ્નાતકની માર્કશીટ એટલે મતલબ ગ્રેજ્યુએટની માર્કશીટ અપલોડ કરવાની થાય છે, સાથે જોઈન પણ કરવાની થાય છે. સ્નાતકની ડિગ્રી પ્રમાણપત્ર પણ તમે મિત્રો તમારી પાસે હશે, એ પણ તમારે લઈ જવાનું થતું હોય છે. તે સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ તમારે એડ કરવાનું થાય છે. ત્યારબાદ હવે પીટીસી કરેલું છે, કારણ tet1 છે એટલે પીટીસી કરેલું હોવું જોઈએ કાં તો ડીએલએડ કરેલું હોવું જોઈએ. તો પીટીસી અને ડીએલએડની માર્કશીટ તમારે જોઈન કરવાની થતી હોય છે. પીટીસી અને ડીએલએડનું ટ્રાયલ સર્ટિફિકેટ અગત્યનું હોય છે, એ પણ મિત્રો ખાસ તમારે સાથે જોડવાનું રહેશે. ત્યારબાદ 15 નંબરનું છે એનસીટી આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર પીટીસી ડીએલએડ, એ પણ તમે જોઈન કરી શકો છો. જો આરસી માન્ય પ્રમાણપત્ર હોય તો પણ તમે એડ કરી શકો. જિલ્લા નગર શિક્ષણ સમિતિ ધોરણ 1થી 5માં વિદ્યાસહાયક શિક્ષણ નિમણૂક હુકમ જે તમને મળેલ છે એ તમારે એડ કરવાનો થતો હોય છે. નિમણૂક અધિકારીના એનઓસી નકલ પણ તમારે એડ કરવાનું હોય છે. જો તમે વિધવા હોય તો વિધવા અંગેનું તમારું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર પણ એડ કરવાનું હોય છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર ડોક્યુમેન્ટ નંબર 19 છે, વિધવા મહિલા ઉમેદવાર પુનઃલગ્ન કરેલ નથી તે અંગે સોગંદનામું પણ તમારે જણાવવાનું છે. જો વિધવા મહિલા હોય અને જો પુનઃલગ્ન નથી કર્યા તો તે અંગે સોગંદનામું તમારે જણાવવાનું થતું હોય છે. 20 નંબરના અન્ય કોઈ તમારા ડોક્યુમેન્ટ તમારે આવતા હોય તો તમે એડ કરી શકો છો. હવે ઉમેદવારો ખાસ નોંધ લેવી કે ઉમેદવારોએ હાર્ડ કોપી સાથે ઉપરોક્ત દર્શાવેલ પૈકી લાગુ પડતા આધારો પ્રમાણપત્રો ઉપર પાના નંબર આપી અરજીપત્રક સાથે ક્રમમાં જોડવાના રહેશે. અરજીપત્રક, ચેકલિસ્ટ અને ફી ભર્યાની પાવતી નંબર આપ્યા સિવાય સૌ પ્રથમ જોડવાના રહેશે. તો મિત્રો, આ છે આજના આપણા ડોક્યુમેન્ટ. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો પ્રથમ વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.